પાલિવાલ બ્રહ્મસમાજ પરશુરામ યુવાસેના દ્વારા પરશુરામ જયંતિ નિમિત્તે BHAVNAGAR ખાતે ભગવાન શ્રી પરશુરામ ભગવાનની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. કાળિયાબીડમાં આવેલ સદગુરુ આશ્રમ ખાતેથી શુક્રવારે સવારે સાડા સાત કલાકે નીકળનારી શોભાયાત્રા અંગે યોજવામાં આવેલી પત્રકાર પરિષદમાં મુકેશભાઈ જાની દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપતા જણાવ્યું હતું કે.
લખેલું છે શ્રી પરશુરામ યુવા સેના પાલીવાલ બ્રહ્મ સમાજ, બધું આવી જાય.
Hello, okay.
ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એટલે દાદા પરશુરામ, એમના જન્મોત્સવ નિમિત્તે પાલીવાલ બ્રહ્મ સમાજ દ્વારા આ વખતે ત્રીજી વખત પરશુરામ શોભાયાત્રા કાઢવાનો નિર્ણય થયો છે અને એ પણ આ વખતે ગુજરાતની પહેલા નંબરની પરશુરામ યાત્રા થાય એવો સર્વે પાલીવાલ બ્રહ્મ સમાજના યુવાનો દ્વારા નિર્ણય થયો અને સતત ને સતત પંદર દિવસથી યુવાનો તન, મન અને ધનથી સેવા કરી રહ્યા છે. રાત દિવસ જોયા વગર જે પોતાનું ઘર પરિવાર છોડી અને દાદાના કાર્યમાં જોડાઈ રહ્યા છે, ત્યારે ભાવનગરની સર્વે ધર્મપ્રેમી જનતાને પરશુરામ યાત્રામાં જોડાવા માટે અને સહભાગી થવા માટે હું હાર્દિક આમંત્રણ આપું છું અને બની શકે એટલો સાથ સહકાર આપી અને વધારે વધારે સંખ્યામાં માણસો જોડાય અને ધર્મનું કાર્ય છે, આ કોઈ રાજકીય કાર્ય નથી કે કોઈ પોલિટિકલ પાર્ટીનું કાર્ય નથી, ઓનલી ફોર હિન્દુત્વનું અને બ્રહ્મ સમાજના દાદા પરશુરામ ભગવાનનું કાર્ય છે. એટલે સર્વ ધર્મપ્રેમી જનતાને હું આહવાન કરું છું કે વધારે વધારે સંખ્યામાં જોડાવ અને સર્વ સાથે મળીને દાદાનો જન્મોત્સવ ઉજવીએ. જય જય પરશુરામ, જય જય પરશુરામ, જય જય.